ભારત જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી અને ભારતને જ જીતાડવાનું છે આપણે.
આજે ભારત અને ન્યૂઝીલેન્ડની ફાઇનલ મેચ છે ચેમ્પિયન ટ્રોફી માટે, તો શું લાગે છે, કોણ જીતશે?
ભારત જ, એમાં કોઈ શંકાને સ્થાન નથી અને ભારતને જ જીતાડવાનું છે આપણે.
જી, અને આજે બધાની કોહલી પર ખાસ નજર છે, તો શું લાગે છે, કેટલા રન કરશે?
એવું કોઈના પર કશો મદાર રખાતો નથી, ક્યારેક કોણ રમી જાય છે કોઈ નક્કી હોતું નથી. આપણે એક જ ઇન્ટેન્સ છે કે ઇન્ડિયા જીતવું જોઈએ, જે રમે.
આ ટ્રોફી માટે અત્યાર સુધી ભારત બધા ટોસ હાર્યું છે, તો શું લાગે છે, આજનો ટોસ જીતાશે કે કેમ?
ટોસ હારવો જીતવો મેટર નથી, આપણે તો મેઇન મેચ જીતવાનું મહત્વ છે અને આજે મેચ જીતવાના જ છે. અને આપણા દરેકે દરેક ખેલાડી અત્યારે સારા ફોર્મમાં છે અને બધા જ રમવાના છે. આપણા સ્પિનર પણ અત્યારે સારું પ્રદર્શન કરી રહ્યા છે, બેટ્સમેન તો એમનું કામ કરી રહ્યા છે, પણ આ વખતે એક નવું થયું કે આપણા સ્પિનર પણ એક સારો ભાગ ભજવી રહ્યા છે અત્યારે. એટલે આપણે વિન જ છીએ, ઇન્ડિયા વિન થવાનું છે.
અને ગુજરાતના આપણા જે ત્રણ પ્લેયર છે તેમની પાસેથી તમે લોકો શું આશા રાખો છો કે ક્રિકેટમાં લાઈક પંડ્યા છે, અક્ષરભાઈ છે અને જાડેજા છે, તો એમને લઈને તમારો શું મંતવ્ય છે?
ઘણા ટાઈમ પછી ગુજરાતના પ્લેયરોને આપણે ટીમની અંદર જોયા છે અને ત્રણે ત્રણ સારું પરફોર્મન્સ આપી રહ્યા છે અને હજુ સારું પરફોર્મન્સ આપશે.
અને અત્યાર સુધી રોહિત શર્મા આ ચેમ્પિયન્સ ટ્રોફીમાં થોડા ફેલ ગયા છે રનને રમવા બાબતે, તો તમને શું લાગે છે કે એ કેવી રીતના રમશે આ વખતે?
દરેક ખેલાડીનો એક ટાઈમ હોય છે, પ્લસ માઇનસ થતું હોય છે, ઘણીવાર એ ફોર્મમાં હોય, ઘણીવાર ના હોય, એટલે એમનું ફોર્મ અત્યારે છે જ અને રમશે આ મેચમાં, ખરેખર રમશે. જે ફાઇનલ હોય છે ત્યારે રોહિત શર્મા એનો ભાગ ભજવતો જ હોય છે અને રમશે, હંડ્રેડ પર્સન્ટ આજે રન મારશે. અને અમે તો આશા રાખીએ કે આજે સદી મારે, સેન્ચુરી કરે.
અમને વિશ્વાસ છે.